શું ઇરાનની આગ ભારતીયોની મોંઘવારી ભડકાવશે? ઈરાનની પ્રજા, ત્યાંની સરકાર અને ત્યાંના સુપ્રીમ લીડર આયાતુલ્લાહ ખોમેની સામે રસ્તા પર ઉતરી આવ્યા છે. એનો જશ્ન ભારતીયો મનાવે છે. તમે ભારતીયોના સોશિયલ મીડિયા હેન્ડલ જુઓ તે એવું લાગે કે એમને ખુશી થઈ રહી છે, એમના મનમાં લડ્ડુ ફૂટી રહ્યા છે કે ઈરાનમાં મુસ્લિમ સરકાર પડવાની છે. ઈરાનમાં અગર મુસ્લિમ સરકાર પડે તો એમાં ભારતીયોને શું ફાયદો થવાનો છે? અગર આયાતુલ્લાહ ખોમેની જાય અથવા તો અત્યારની સરકાર જાય તો એ બદલાશે તો આવશે તો મુસ્લિમ સરકાર જ. શા માટે ઈરાનની એક દીકરીએ આયાતુલ્લાહ ખોમેનીનો ફોટો સળગાવ્યો એ ભારતીયના ટ્વિટર હેન્ડલ પર આટલો બધો ચાલી રહ્યો છે? શાની ખુશી છે? એટલા માટે કે મુસ્લિમ રાષ્ટ્ર છે અથવા ત્યાં સરકાર પડી જવાથી તમારા અને મારા ઘરમાં શું ફાયદો થવાનો છે? તમને એ ખબર છે કે ઈરાનમાં જો અંધાધૂંધી થઈ, ઈરાનની સરકાર પડી નહીં પણ જો એને તેલ ઉત્પાદન બંધ કર્યું, અટકાવ્યું અથવા સ્ટ્રેટ ફ્રોમ હર્મુઝમાં જતા વેસલ વાહનને અટકાવ્યા તો તમારે ને મારા ઘરના ચૂલા કેટલા મોંઘા પડશે, તમારા ને મારા ગજવા કેટલા ઝડપી ખાલી થશે, એનો અંદાજ તમે મૂક્યો છે? કોઈ દેશમાં કોઈ સરકાર પડે, અમેરિકા મજબૂત થાય કે ઇઝરાયલ મજબૂત થાય, એનાથી તમારા કે મારા ઘરની આવકમાં એક આનાનો વધારો થવાનો નથી. તો આ ખુશી શાના માટેની છે? આજે ફોટા ટ્વિટર હેન્ડલ અથવા તો અન્ય ઇન્સ્ટાગ્રામ પર મૂકી મૂકીને જે ખુશ થાવ છો, જરા વિચાર્યું છે કે ઈરાન વિશ્વ આખા માટે કેટલું અગત્યનું છે અને ત્યાં જે અરાજકતા ફેલાશે એના કારણે વિશ્વ આખા પર શું અસર થવાની છે? નમસ્કાર દર્શક મિત્રો, બેનિફિટ ન્યૂઝના હરેશ ઝાલા ડિકોડ્સમાં આપનું સ્વાગત છે. છેલ્લા ત્રણ સપ્તાહથી ઈરાનમાં નાગરિકો રસ્તા પર ઉતરી આવ્યા છે, ત્યાંની સરકાર સામે આંદોલન કરી રહ્યા છે. આખી શરૂઆત થઈ હતી ત્યાંના સ્થાનિક કરિયાણા બજાર એટલે કે કરિયાણાની દુકાનદારોએ હડતાલ પાડી એનાથી, અને એમાં યુવાનો જોડાઈ ગયા અને ભારતીયોએ આ વિરોધને નેપાળના ઝેન્ઝી વિરોધ જોડે જોડી દઈને એવું આખું વાતાવરણ ઊભું કર્યું કે ઈરાનમાં પણ ઝેન્ઝી આંદોલન કરી રહ્યા છે. એ બતાવે છે કે તમારી વાસ્તવિક જ્ઞાન તમારું કેટલું છે કે ઈરાનમાં ખરેખર શું ચાલી રહ્યું છે એ તમને ખબર જ નથી.
તમારી જાણ માટે કહી દઈએ કે ઈરાનની પ્રજા ત્યાંની સરકાર વિરુદ્ધ આંદોલન ચોક્કસ કરી રહી છે. એ સરકાર બદલવા માંગે છે, કારણ કે છેલ્લા ઘણા સમયથી અમેરિકાએ એના ઉપર લાદેલા સેન્કશન એટલે કે પ્રતિબંધના કારણે ઈરાનની અધિકૃત રીતે તેલની નિકાસ ઘટી છે. એણે સસ્તા ભાવે તેલ દુનિયામાં વેચવું પડે છે અને એના કારણે એની અર્થકારણ ત્યાંના અર્થવ્યવસ્થા ઉપર અસર થઈ છે. મોંઘવારી આસમાન છૂઈ રહી છે. છેલ્લા છ સાત મહિનામાં જ આપણે જેમ ભારતમાં રૂપિયો છે એમ ઈરાનમાં રિયલ છે, એ રિયલ ચાલીસ ટકા જેટલો સસ્તો થઈ ગયો છે અને એના કારણે ત્યાંની મધ્યમ વર્ગ પ્રજા પીસાઈ રહી છે. એ લોકો રસ્તા પર આવી રહ્યા છે. એ લોકો સરકાર બદલવા માંગે છે, પણ શું માંગે છે? એ લોકો એવું કહે છે કે તમે લેબનોન પર ધ્યાન આપવાનું બંધ કરો, તમે સિરિયામાં શું થાય છે જોવાનું બંધ કરો, ઈરાકમાં શું થાય છે જોવાનું બંધ કરો, લિબિયામાં શું થાય છે જોવાનું બંધ કરો, તમે ઈરાનની આવકના પૈસા ઈરાનીઓ માટે ઈરાનમાં વાપરો એવી માંગ છે. સવાલ એ છે કે શા માટે અમેરિકા અને ઇઝરાયલને ઈરાનને દબાવવામાં રસ છે? જો તમને સમજવાને જાણવામાં રસ હોય તો સમજી લો કે દુનિયા આખીમાં ક્રૂડ ઓઇલનો જે કુલ જથ્થો છે ને એનો પંદરથી સત્તર ટકા જથ્થો માત્ર ઈરાનમાં છે. એટલે તમે એવું કહી શકો કે દુનિયાના ક્રૂડ ઓઇલમાં એપિક સેન્ટર ગણો તો એપિક સેન્ટર, રાજધાની ગણો તો રાજધાની એ ઈરાન કહી શકાય. અને એ જથ્થા ઉપર અમેરિકાની નજર છે, જેમ એની નજર વેનેઝુએલા પર હતી અને વેનેઝુએલાને કબજે કરી લીધું. ઈરાનમાં લગભગ બસો બિલિયન બેરલ જેટલું ઓઇલ રિઝર્વ છે, ત્યાં એટલો જથ્થો ત્યાંની જમીનમાં છે. દૈનિક ધોરણે એ ત્રણ પોઈન્ટ આઠ મિલિયનથી લઈને પાંચ પોઈન્ટ બે બિલિયન બેરલ તેલનું ઉત્પાદન કરે છે. તમે જાણો છો ભારતની દૈનિક આ ક્રૂડ ઓઇલની કેટલી આયાત છે? આપણે ચાર પોઈન્ટ આઠથી લઈને પાંચ પોઈન્ટ બે મિલિયન બેરલ દૈનિક આયાત કરીએ છીએ. એટલું તો ઓલમોસ્ટ એ ત્યાં દૈનિક ધોરણે એકમાત્ર રાષ્ટ્ર ઉત્પાદન કરે છે. આના પાછળ અમેરિકાની રણનીતિ શું છે તે સમજો. અમેરિકાએ વેનેઝુએલા પર કબજો કરી લીધો, જેના પાસે વિશ્વનો સાત ટકા જેટલો ઓઇલનો જથ્થો છે. ત્યાં જે તેલ ઉત્પાદન થતું હતું એ તેલ ઉત્પાદનમાંથી ચાર ટકા જેટલો હિસ્સો માત્ર ચીન આયાત કરતું હતું. હવે આવીએ ઈરાન પર કે કેમ અમેરિકાની ઈરાન ઉપર નજર છે. ઈરાનમાં જે રોજ એક પોઈન્ટ આઠથી લઈને બે બે પોઈન્ટ પાંચ મિલિયન બેરલ તેલનું નિકાસ થાય છે, એમાંથી નેવું ટકા નેવું ટકા નિકાસ માત્ર ને માત્ર ચીન ખરીદે છે. આપણા પણ એક સમયે ઈરાન પાસેથી તેલ ખરીદતા હતા, પરંતુ છેલ્લે જેણે અમેરિકાએ પ્રતિબંધ નાખ્યો ત્યારથી ભારતે ઈરાન પાસેથી તેલ ખરીદવાનું બંધ કર્યું, સાઉદી અરેબિયા પાસેથી ખરીદે છે. હવે તમે વિચારો કે અમેરિકા અગર ઈરાનમાં અરાજકતા સર્જાય એ ઈચ્છતું હોય તો શું થાય? આ તમામ તેલના જથ્થા પર અમેરિકા અથવા અમેરિકા જે કંપનીઓ ઈચ્છતી હોય એનો કંટ્રોલ આવશે. તમને મને શું ફાયદો થવાનો છે? અગર અમેરિકા જરા પણ કાંકરી ચારો કરે અને ઈરાન તેલ ઉત્પાદન માત્ર બંધ કરશે ને, તો દૈનિક ત્રણ પોઈન્ટ આઠ મિલિયન બેરલનું ઉત્પાદન બંધ થાય તો વિશ્વ આખામાં તેલની ખાધ સર્જાશે. અને ક્રૂડ ઓઇલના ભાવ અત્યારે જે સાઠથી સિત્તેર ડોલર પર બેરલ છે એ વધીને સો, દોઢસો, બસો, ત્રણસો એ પહોંચી જાય જો એ લાંબુ ચાલે તો. તો અત્યારે તમે જે ચોરાણું રૂપિયા લીટર પેટ્રોલ લો છો ને, એ બસો રૂપિયા ખરીદવાની તૈયારી રાખજો. તમે જે એલપીજી ગેસ અથવા સીએનજી ગેસ જે તમે વાપરો છો ને, એનું તમારું હજાર પંદરસોનું બિલ આવતું હશે ને, એ બે ત્રણ હજાર કે ચાર હજારે પહોંચે ને એની તૈયારી રાખશો. તો ઈરાનમાં અરાજકતા સર્જાય, ઈરાનમાં સરકાર પડે, એનાથી તમને મને ફાયદો છે કે નુકસાન છે? તો શાની ઉજવણી કરી રહ્યા છીએ? એનાથી આગળ કહીએ, અગર અમેરિકા ઈરાન ઉપર મિલિટરી એક્શન લે છે, એટલે કે એના પર સ્ટ્રાઇક કરે છે, અને ઈરાન જો સ્ટ્રેટ ઓફ હોર્મુઝ એટલે કે ઈરાન પાસેથી પસાર થતો દરિયો, એના ઉપર જો કોઈ પગલાં લેશે તો એ દરિયામાંથી રોજ એક પોઈન્ટ ચાર મિલિયન બેરલ તેલનું પરિવહન થાય છે. પછી એ કતારથી હોય, યુનાઇટેડ આરબ અમીરાતથી હોય, ઈરાકથી હોય, કુવૈતથી હોય. વિચાર કરી લો કે એ જો બંધ થયું તો શું સ્થિતિ સર્જાશે. યમનમાં જે હુતી બે મિસાઇલ છોડે છે, રેડ સીમાં પરિવહન પર અસર થાય છે, તો તેલના ભાવ ઉપર અસર થાય છે, ઊંચા જવા માંડે છે. તો આ સ્ટ્રેટ ફ્રોમ હર્મુઝ પર જો ઈરાને કોઈ કાર્યવાહી કરી તો વિશ્વ આખાના અર્થતંત્ર પર શું અસર થશે? કોઈ દેશમાં સ્થાનિક સમસ્યાના કારણે ત્યાંની સ્થાનિક પ્રજા અગર વિરોધ કરતી હોય, એના કારણે સરકાર પડે તો ત્યાંની પ્રજાએ ખુશ થવું જોઈએ ને. બીજા દેશની પ્રજાએ શા માટે ખુશ થવું જોઈએ? માત્ર એ મુસ્લિમ રાષ્ટ્ર છે એટલે કે ત્યાં એક સુપ્રીમ લીડર છે અયાતોલ્લા ખોમેની, જે ખૂબ જ રિજિડ છે અથવા તો એકદમ ધાર્મિક છે અને ધાર્મિક લાગણી પ્રમાણે એ ત્યાં દેશ ચલાવવા માંગે છે. એટલે તો આપણે ત્યાં શું પરિસ્થિતિ છે અત્યારના? તમે બધા સ્વતંત્ર છો, તમે જ્યાં ધારો એ કરી શકો છો, તો શાના માટે ખુશી મનાવો છો? ઈરાનની અરાજકતા, ઈરાન પર અમેરિકાનું મિલિટરી એક્શન વિશ્વ આખા માટે ખૂબ મોટી ચેતવણી હશે. તમારા કે મારાને લાભ કરવા કરતાં નુકસાન વધારે છે. આપણા મહિનાનું બિલ ઈરાનનું યુદ્ધ ખોળવી શકે છે. જે ઈરાનમાં સરકાર પડવાની તમે ગણતરીઓ કરી રહ્યા છો, ઉજવી રહ્યા છો, તમારી જાણ માટે કહી દઈએ, ઓગણીસો ને ઓગણએંસીથી અમેરિકાએ સતત એના ઉપર પ્રતિબંધો લાદ્યા છે, તેમ છતાંય એ દેશ ટકી રહ્યો છે. એવું નથી કે આ પહેલી વખત ત્યાં વિરોધ થયો છે પ્રજાનો. ઓગણીસો ઓગણએંસીમાં બી થયેલો છે, બે હજાર ઓગણીસમાં બી થયેલો છે અને બે હજાર બાવીસમાં પણ થયો છે. ત્યાંની સરકાર ટકી રહી છે. કદાચ પ્રધાનમંત્રીઓ બદલાણા છે, પ્રમુખ બદલાણા છે, પણ એનાથી ઈરાનમાં એવી કોઈ અરાજકતા નથી સર્જાઈ જે અત્યારે અમેરિકા અને ઇઝરાયલ ઈચ્છે છે. ત્યાંની પ્રજાને માત્ર એટલી માંગણી છે કે ઈરાન જે કમાય છે એ ઈરાનની પ્રજા માટે વાપરે, ના કે ઈરાક કે સિરિયા કે લેબનોન માટે. જો એ થવા માંડશે ને તો આ જે વિરોધનો વંટોળ ઉછળ્યો છે ને એ શાંત થઈ જશે. અમેરિકાની નજર તેલ પર છે અને કોઈ પણ એક કે બે રાષ્ટ્ર વિશ્વની તેલની સંપત્તિ ઉપર જ્યારે નિયંત્રણ ધરાવશે ને ત્યારે એ નક્કી કરશે કે તમારા ને મારા ઘરમાં એલપીજી ગેસ અથવા તો જે નેચરલ પાઇપ ગેસ આવે છે એ શું ભાવે આવવો જોઈએ. એ નક્કી કરશે કે તમારા ને મારા ટુ વ્હીલર કે ફોર વ્હીલરમાં કેટલા રૂપિયાના ભાવે પેટ્રોલ કે ડીઝલ ભરાવવું પડશે. છો એના માટે તૈયાર? કોઈ પણ રાષ્ટ્રમાં સરકાર આવે કે ના જાય એનાથી તમને ફાયદો વધારે છે કે નુકસાન એ સમજવું જરૂરી છે, ના કે હિન્દુની સરકાર પડે છે કે મુસ્લિમની સરકાર. દર્શક મિત્રો, આવા જ વિશ્લેષણ અને મત સમજવા માટે મુલાકાત લો W W dot benefit news twenty four dot com વેબસાઇટની. જો તમને સાંભળવા અને જોવામાં રસ હોય તો benefit news twenty four dot કોમની YouTube channel અને ઇન્સ્ટાગ્રામ હેન્ડલ સબસ્ક્રાઇબ કરો.